જય માતાજી મિત્રો, આ વિડીયોમાં ગણેશ ચતુર્થીના દિવસે કરવાનો સિદ્ધ ઉપાય જાણીશું. આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિ કે કોઈની ખરાબ નજર પણ ઘરમાં પ્રવેશ નહીં કરે. ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મક શક્તિ, શુભતા સાથે મંગળતા તેમજ રિદ્ધિ સિદ્ધિનો ઘરમાં પ્રવેશ થશે. ખૂબ જ સિદ્ધ આ ઉપાય પુરાતન કાળથી ચાલતો આવ્યો છે, જે દરેક વ્યક્તિએ આજના દિવસે જરૂર કરવો જોઈએ. તો જોઈએ આ સિદ્ધ ઉપાય કેવો છે. મિત્રો, આજના દિવસે ગણેશ ચતુર્થીની પૂજા દરેક ઘરમાં થતી હોય છે. વૈશાખ મહિનાની ચોથની પૂજામાં ભગવાન શ્રી ગણેશને સિંદૂર ચડાવવામાં આવે છે. દરેક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશને સ્નાન, ધૂપ, દીપ, અબીલ, ગુલાલ, અક્ષત, નિવેદ વગેરેથી પૂજા કરાય છે. પરંતુ આજના દિવસે ભગવાન શ્રી ગણેશને સિંદૂર ચડાવાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની સિંદૂરથી પૂજા કરવાથી જીવનમાં આવતી તમામ પ્રકારની તકલીફ તેમજ દુર્ભાગ્ય દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશને ચડાવેલા સિંદૂરથી જ આ ઉપાય કરવાનો છે, જે આ પ્રમાણે છે. ભગવાન શ્રી ગણેશને સિંદૂરનો લેપ કર્યા બાદ જે સિંદૂર વધે છે તેનાથી ઘરના મુખ્ય દરવાજે લાભ શુભ લખવા. ઘરના મુખ્ય દરવાજે સિંદૂરથી લાભ શુભ લખવાથી ઘરમાં શુભતાનો પ્રવેશ થશે અને જ્યાં શુભતા હશે ત્યાં લાભ થવાનો જ છે. ઘરના મુખ્ય દરવાજે શુભ લાભ લખવાથી શુભતા સાથે લાભ થાય જ છે. આથી ઘરમાં સુખ, શાંતિ, વૈભવ સાથે માતા લક્ષ્મીનો વાસ થશે. ભગવાન શ્રી ગણેશ પોતાના ભક્તોના વિઘ્નો દૂર કરે છે. ભગવાન શ્રી ગણેશના પુત્ર લાભ શુભ, જે શુભતા સાથે લાભ પ્રદાન કરે છે. આથી આજના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે તેના પુત્રો લાભ શુભની પણ પૂજા કરાય છે. એવું કહેવાય છે કે આજના દિવસે કરેલી પૂજા, ભક્તિ, આરાધના એળે નથી જતી. મનથી દરેક ઈચ્છા પૂરી થાય છે. આર્થિક મુશ્કેલી દૂર થાય છે. નોકરી ધંધામાં સફળતા મળે છે. ઘરનો કલેશ દૂર થઈ જાય છે. ઘરની નકારાત્મક શક્તિ દૂર થઈ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, આજના દિવસે કરવાનો આ સિદ્ધ ઉપાય તમે પણ જરૂર કરજો. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય ગણેશજી જરૂર લખજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગણેશજી.